નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. નવસારી મહાનગરપાલિકાએ લગભગ 61 જેટલી જગ્યાની જાહેરાત આપેલી છે, જેમ કે sanitary sub inspector, planning assistant, surveyor, civil draftsman, GIS expert, CAD operator, civil engineer, automobile engineer, IT expert, hardware engineer, computer operator, નિવૃત્ત આર્મી મેન, પબ્લિક રિલેશન officer. આ તમામની આજે લાયકાત શું છે, તેમનું પગાર ધોરણ શું છે, ફોર્મ ક્યાં સુધી ભરવાનું છે, તેની વિગત આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ. નવસારી મહાનગરપાલિકા દ્વારા જાહેરાત આપવામાં આવેલ છે. નવસારી મહાપાલિકાના વિવિધ વિભાગો માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે, જે માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ નવસારી મહાનગરપાલિકા કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. જગ્યાની વિગત જોઈએ તો સેનેટરી સબ ઇન્સ્પેક્ટર, લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવની કોઈ પણ જરૂરિયાત નથી. સંખ્યાની વાત કરીએ તો ટોટલ 10 જગ્યા છે. માસિક પગારની વાત કરીએ તો 20,000 રૂપિયા આપવામાં આવશે. પ્લાનિંગ આસિસ્ટન્ટ, લાયકાત BE civil, BTech civil, B architecture. અનુભવની વાત કરીએ તો ટાઉન પ્લાનિંગને લગતી કામગીરીને લગતો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. સંખ્યાની વાત કરીએ તો 4 જેટલી જગ્યા છે. માસિક 35,000 રૂપિયા આપવામાં આવશે. સર્વેયર, ડિપ્લોમા સિવિલ અને બી સિવિલ, 2 વર્ષનો અનુભવ માંગેલ છે. જરૂરિયાત સંખ્યાની વાત કરીએ તો ટોટલ 4 સંખ્યા છે. માસિક પગાર 25,000 રૂપિયા આપવામાં આવશે. સિવિલ ડ્રાફ્ટમેન, આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો 2 વર્ષનો કોર્સ કરેલ હોવો જોઈએ. 1 વર્ષનો અનુભવ માંગેલો છે. એક જ જગ્યા છે અને માસિક 20,000 રૂપિયા આપવામાં આવશે. જીઆઈએસ એક્સપર્ટ, લાયકાત ડિપ્લોમા, સ્નાતક, PG diploma in geography, geo informatic, GIS, remote sensing and GIS, 2 વર્ષનો અનુભવની વાત કરેલી છે. જગ્યા એક છે. પગાર ધોરણ 30,000 રૂપિયા આપવામાં આવશે. કેડ ઓપરેટર, આઈટીઆઈ સિવિલ અને ડ્રાફ્ટમેનનો 2 વર્ષનો કોર્સ કરેલ હોવો જોઈએ. 2 વર્ષનો અનુભવ માંગેલો છે. સંખ્યા એક જ છે અને માસિક 20,000 રૂપિયા આપવામાં આવશે.
સિવિલ એન્જિનિયર, બીઈ સિવિલ, 3 વર્ષનો અનુભવ માંગેલો છે. છ જગ્યા બહાર પાડેલી છે. મહિને 27,000 રૂપિયા આપવામાં આવશે. ઓટોમોબાઈલ એન્જિનિયર, લાયકાતની વાત કરીએ, ડિપ્લોમા ઓટોમોબાઈલ, બીઈ ઓટોમોબાઈલ, 2 વર્ષનો અનુભવ માંગેલો છે. એક જ જગ્યા માટે જાહેરાત છે. 27,000 રૂપિયા આપવામાં આવશે. IT expert, BE, BTech IT, ME, MTech IT, BCA, BSc IT, MCA, MSc IT, 2 વર્ષનો અનુભવ, એક જ જગ્યા છે. માસિક 27,000 રૂપિયા આપવામાં આવશે. Hardware engineer, diploma in computer, BE computer, hardware, નેટવર્કિંગનો course. અનુભવની વાત કરીએ તો 3 વર્ષનો અનુભવ માંગેલો છે. એક જ જગ્યા માટેની જાહેરાત છે. 25,000 રૂપિયા પગાર આપવામાં આવશે. કોમ્પ્યુટર ઓપરેટર, કોઈપણ શાખામાં સ્નાતક, CCC કોમ્પ્યુટરનો કોર્સ કરેલ હોવો જોઈએ. 2 વર્ષનો અનુભવ માંગેલો છે. ટોટલ 20 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી છે. બહુ મોટી ભરતી કહેવાય, 20 જગ્યા એટલે. 16,500 રૂપિયા આપવામાં આવશે. નિવૃત્ત આર્મી મેન, એક્સ સર્વિસમેન, અનુભવની કોઈ વાત નથી કરી. ટોટલ 10 જગ્યા આપવામાં આવી છે. માસિક 25,000 રૂપિયા આપવામાં આવશે. Public relation officer, bachelor in mass communication, 2 વર્ષનો અનુભવ માંગેલો છે. એક જ જગ્યા છે અને માસિક 25,000 રૂપિયા આપવામાં આવશે. શરતોની વાત કરીએ તો લાયકાત ધરાવતા અને ઈચ્છુક ઉમેદવારોએ પોતાની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી 7/2/2025 સુધીમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી, નવસારી મહાનગરપાલિકા, મહાનગર સેવા સદન, દુધિયા તળાવ, નવસારી 396445, તાલુકો જિલ્લો નવસારીને રજિસ્ટર પોસ્ટથી અથવા રૂબરૂ અથવા mcnmc2025@gmail.com ઉપર મોકલી આપવાની રહેશે. ઉમેદવારે પોતાની અરજી સાથે બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો, અનુભવ અંગેના પ્રમાણપત્રો, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટની સપ્રમાણિત નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે.
ઇન્ટરવ્યૂની જાણ ઈમેલ, મોબાઈલ મારફતે જે તે ઉમેદવારને કરવામાં આવશે. તમામ ઉમેદવારોએ અરજીમાં પોતાનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અચૂક લખવાનો રહે. ઇન્ટરવ્યૂ અંગેની જાણ એસએમએસ અને ઈમેલ દ્વારા કરવામાં આવશે. અન્ય કોઈપણ પ્રકારે જાણ કરવામાં આવશે નહીં. ફિક્સ પગાર સિવાય અન્ય પગાર કે ભથ્થા કે સરકારી લાભ મળવાપાત્ર રહેશે નહીં. નવસારી મહાનગરપાલિકા, નવસારી ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારોએ સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરુ ભરતી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ, નવસારી મહાનગરપાલિકાને અબાધિત રહેશે, જે માટે કોઈપણ કારણો આપવામાં આવશે નહીં. સહી, નાયબ મ્યુનિસિપલ કમિશનર, નવસારી મહાનગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.